રાધનપુર ખાતે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પરંપરાગત રીતે જલ ઝીલણી અગિયારસ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાનું નેતૃત્વ ધારાસભ્ય લવિંગજી સોલંકીએ સંભાળ્યું. હવે છે રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા મોટા ઠાકોરવાસ ખાતેથી રાધાકૃષ્ણ મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જલ ઝીલણી અગિયારસને લઈને પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભવ્ય અને વિશાળ શોભાયાત્રા મોટા ઠાકોરવાસ ખાતેથી રાધનપુર ખાતેથી કાઢવામાં આવી હતી. ઐતિહાસિક અને પૌરાણિક વડ પાછળ તળાવ ખાતે જ્યારે શોભાયાત્રા પહોંચી ત્યારે ભગવાનને ઝીલવામાં આવ્યા હતા. શોભાયાત્રાની અંદર રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલ ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર, શંકરજી મોતીજી ઠાકોર, રાધનપુર સદરામ હોસ્પિટલના ડૉક્ટર ગોવિંદજી ઠાકોર, રાધનપુર ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ તેમજ રમેશભાઈ ઠાકોર, જગાજી ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય, રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ તેમજ જયંતિભાઈ ઠાકોર, હમીરજી ઠાકોર સહિતના લોકો જોડાયા હતા. સાધુ સંતો, યુવક મંડળના સભ્યો પણ જોડાઈને રાસ ગરબાની રમઝટ બોલાવી હતી.
આજે પરંપરાગત રીતે અમારે ઠાકોરવાસમાંથી જલ જીલણી અગિયારસનો ઠાકોર ભગવાનનો ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા આ રાધનપુરમાં નીકળે છે. એમાં અઢારે આલમના અઢારે આલમના લોકો બહુ ઉત્સાહભેર જોડાય છે. એમાં બીજી પણ અન્ય સંસ્થાઓના એ રથ લઈને આજે અહીંયા ભગવાનના એ અહીંયા તળાવમાં આવીને ભગવાનજીનું સ્નાન કરીને પરંપરાગત રીતે દરેક સમાજના લોકો આવીને બહુ ઉત્સાહ આનંદભેર ભગવાનજીને નવો પધરામણી કરીને વાઘા પહેરાવે છે. ખૂબ આનંદની વાત, ખૂબ ઉત્સાહ. બોલો ઠાકર ભગવાન.